હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે અમુક જુગાડુ પરંતુ રોજિંદા જીવનમાં ખૂબ જ ઉપયોગી એવી નાની નાની ટિપ્સ શેર કરીશ. પણ આજનો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે ચેનલ પર પહેલી વખત આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર કરી નાખજો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
સૌથી પહેલી ટીપ છે તે સેલ ચેક કરવા માટેની છે. ઘરમાં ઘણી વખત ડ્રોઅરમાં સેલ પડ્યા હોય તો આપને એમ થતું હોય કે આ સેલ નવો છે કે જૂનો, અથવા તો હાલે છે કે નથી હાલતો એ ખબર ના હોય. અને ઘણી વખત ઘડિયાળ બંધ પડી જાય તો આપને એમ થતું હોય કે ઘડિયાળ બગડી ગઈ છે કે સેલ ખતમ થઈ ગયો છે તે ખબર ના પડે. તો તેના માટે આવી રીતના આપણે એક વાયર લઈ લઈશું અને વાયરનો આગળના જે છેડો છે તે કાઢીને આવી રીતના વાયરને છૂટા કરી નાખીશું. તેના એક સાઈડ આપણે આવી રીતના નાનો બલ્બ લગાડી દઈશું. આ ટોર્ચનો બલ્બ છે. આવો બલ્બ તમને ઇલેક્ટ્રિકની દુકાનેથી આરામથી સસ્તી કિંમતમાં મળી જશે. અને વાયરનો બીજો છેડો છે તે સેલમાં નીચે અડાડવાનો અને બલ્બ અને સેલને બંનેને જોઈન્ટ કરવાના. તો જો આગળ લાઇટ થાય છે, આમાં ડીમ લાઇટ થાય છે, એનો મતલબ કે સેલ આપણો ડીમ થઈ ગયો છે. તો આવી રીતના તમે ખૂબ જ સરળતાથી સેલ ચેક કરી શકો છો. એવી જ રીતના હું તમને એક બીજો સેલ પણ ચેક કરીને બતાવું. આ તમે બાળકોને કહેશો તો તે પણ ચેક કરી દેશે. ખાલી એક છેડો બલ્બમાં અડાડવાનો છે અને બીજો છેડો સેલને અડાડવાનો અને બલ્બ અને સેલને બંનેને જોઈન્ટ કરવાના. તો જો આમાં લાઇટ એકદમ વધારે થાય છે, કે એનો મતલબ કે આ એકદમ સરસ ચાલે છે સેલ. તો આ વાયર અને બલ્બને કોઈ પણ નાની ડબ્બીમાં ભરીને રાખી દો તો ગમે ત્યારે સેલ ચેક કરવા હોય તો કામ આવે. તો આ એક જુગાડું પણ ઉપયોગમાં આવે એવી ટીપ છે. બીજી ટીપ છે તે વાસણ માટેની છે. આપણે કોઈ પણ નવા વાસણ લઈએ તો આવી રીતના એમાં સ્ટીકર લાગેલા હોય છે, તો આપણે એને કાઢીએ તો સરખા તે નીકળતા નથી હોતા અને તૂટી જાય છે અને ખરાબ લાગે છે. તો તે સ્ટીકર કાઢવા માટે આપણે ગેસ ઉપર તે વાસણને રાખી દેવાનું છે. જે ભાગમાં સ્ટીકર હોય તે ભાગ થોડોક ગરમ કરવાનો છે, બહુ વધારે ગરમ કરવાની જરૂર નથી. સાધારણ એને ગરમ કરીશું એટલે ચીપિયાની મદદથી આરામથી સ્ટીકર નીકળી આવશે. જો તરત નહીં નીકળે પણ થોડુંક ગરમ થવા દઈશું નીચે, એટલે ખૂબ સરળતાથી સ્ટીકર નીકળી આવશે. તો આવી રીતના નવા કોઈ પણ વાસણ લો તો તમે એમાંથી આરામથી સ્ટીકર કાઢી શકો છો, એટલે તમારું વાસણ પર ખરાબ નહીં થાય અને તમે આને ધોઈને ઉપયોગમાં લઈ શકો છો. હવે પછીની નેક્સ્ટ ટીપ છે તે છે ચાર્જર માટેની. આપણે ઘણી વખત પ્લગ એવી જગ્યાએ હોય કે તેમાં ચાર્જર ભરાવી અને મોબાઈલ રાખીએ તો મોબાઈલ સરખો રહેતો નથી, અથવા તો રાખી દઈએ આવી રીતના તો રિંગ આવે કે વાઇબ્રેટ થાય તો મોબાઈલ પડી જવાની બીક રહે છે. તો તેના માટે એક આજે હું ટીપ તમને બતાવું. દરેકના ઘરમાં અત્યારે માસ્ક પડ્યા જ હોય છે, તો આપણે એક મોટું માસ્ક લઈ લઈશું અને માસ્કની જે આ દોરી હોય છે તેની અંદરથી આપણે આ ચાર્જરને નાખી દઈશું અને હવે આને પ્લગમાં ભરાવી દઈએ. અને હવે આપણે મોબાઈલને ચાર્જિંગમાં મૂકી દઈશું. મોબાઈલને ચાર્જિંગમાં ભરાવ્યા પછી આવી રીતના માસ્કની અંદર મૂકી દેવાનો, એટલે ગમે તેમ ફોન આવશે, વાઇબ્રેટ થશે તો પણ તમારો મોબાઈલ નીચે નહીં પડે, એટલે મોબાઈલની સેફ્ટી થઈ જશે. તો કોઈ એવી જગ્યાએ પ્લગ હોય કે ત્યાં રાખવાની જગ્યા ન હોય મોબાઈલ, તો આવી રીતના તમે આરામથી રાખી શકો છો. નેક્સ્ટ ટીપ છે તે બુકમાર્ક માટેની છે. ઘણી વખત ઘરમાં મોટી ઉંમરના હોય, ધાર્મિક ચોપડીઓ વાંચતા હોય અથવા તો છોકરાઓ કોઈ નોવેલ કે એવું વાંચતા હોય તો તેમાં બુકમાર્ક રાખવા માટે આપણે કંકોત્રીની ઉપરનું જે કવર હોય તે લઈ લઈશું. અત્યારે લગ્નની સિઝન છે એટલે લગભગ દરેકના ઘરમાં કંકોત્રીઓ આવતી જ હશે.
તો કોઈ પણ કંકોત્રીનું ઉપરનું કવર હોય તે કાઢીને તેના ખૂણા આવી રીતના આપણે કટ કરી લઈશું. અત્યારે હું આવી રીતના મોટો ખૂણો કાપી રહી છું, પણ તમે નાનો પણ કટ કરી શકો છો. આ ખૂબ જ સરળ છે અને બહુ જ ઉપયોગમાં આવે એવી ટીપ છે. આવી રીતના બે ખૂણા કટ કર્યા પછી આનો આપણે બુકમાર્ક તરીકે ઉપયોગ કરીશું. તમે બુક જ્યાં સુધી વાંચી હોય ત્યાં આગળ આ બુકમાર્કને આપણે ભરાવી દઈશું. આવી રીતના જે પેજથી વાંચવાનું બાકી હોય ત્યાં આગળ બુકમાર્ક લગાડી દેવાનો અને અલગ અલગ કલરના બુકમાર્ક પણ તમે આવી રીતના રાખી શકો છો. સમજી લો કે કોઈ એક ધાર્મિક ચોપડી હોય અને બે જણા વાંચતા હોય તો એક જગ્યાએ આવી રીતના બુકમાર્ક લગાડી દેવાનું, એટલે ખબર પડે કે ક્યાં આગળથી આપણે વાંચવાનું છે. અને આ જ બુક બીજા કોઈ વાંચતા હોય અને તે અલગ પાના સુધી પહોંચ્યા હોય તો ત્યાં આવી રીતના બીજા કલરનો બુકમાર્ક લગાડી દેવાનો. તો ખૂબ જ સરળતાથી આ બુકમાર્ક બનીને તૈયાર થઈ જાય છે. અને આપણે કંકોત્રી આમે ફેંકી દેતા હોઈએ છીએ, તો એક આ વેસ્ટમાંથી તમે આવી રીતના બુકમાર્ક બનાવીને રાખી શકો છો, તો ખબર પડશે કે ક્યાંથી આપણે વાંચવાનું બાકી છે. તો આ પણ એક કામમાં આવે એવી ટીપ છે. નેક્સ્ટ ટીપ છે તે ફ્રીજ માટેની છે. ફ્રીજમાં ઘણી વખત સ્મેલ આવી જતી હોય છે અને એમાં અત્યારે ખાસ શિયાળામાં આપણે લીલું લસણને લઈ આવતા હોઈએ, ડુંગળીને બધું, તો ફ્રીજમાં અમુક સ્મેલ આવતી હોય છે. તો તેના માટે અહીં મેં બે ટિશ્યુ પેપર લઈ લીધા છે. તેની ઉપર થોડુંક પાણી છાંટી દઈશું. તમે ટિશ્યુ પેપરની જગ્યાએ છાપાનો ટુકડો પણ લઈ શકો છો અને તેની ઉપર ખાવાનો સોડા નાખી દઈશું. એક બે ચપટી જેટલો જ નાખવાનો છે. અને હવે આપણે આનો ડૂચો વાળી લઈશું. ઘણી વખત ફ્રીજમાં પપૈયું, ટેટી એવું બધા ફ્રૂટ્સ પડ્યા હોય તો તેની પણ સ્મેલ બેસી જતી હોય છે અને દૂધમાં ને એમાં સ્મેલ બેસી જાય તો પછી ચા પણ નથી ભાવતી હોતી. તો તેના માટે આવી રીતના કાગળનો ડૂચો વાળી અને ફ્રીજમાં જેટલા ખાના હોય તેટલા ખાનામાં તમારે મૂકી દેવાનું. તમે કોઈ બે જગ્યાએ મૂકશો તો પણ ચાલશે અને વચ્ચે સાઈડમાં ગમે ત્યાં મૂકો તો પણ ચાલે. તો આવી રીતના રાખવાથી ફ્રીજમાં જે સ્મેલ આવતી હશે તે દૂર થઈ જશે અને આનો ઉપયોગ તમે દર બે ત્રણ દિવસે ચેન્જ કરીને પણ કરી શકો છો. નેક્સ્ટ ટીપ છે, આપણે કોઈ પણ પેકિંગ આઇટમ લઈ આવતા હોઈએ તો ખોલ્યા પછી આવી રીતના ડબ્બામાં મૂકી દેતા હોઈએ છીએ, તો ઘણી વખત ઢોળાઈ જવાની શક્યતા રહે છે. ઘણી વખત આવી રીતના આપણે ક્લિપ પણ લઈ આવતા હોઈએ છીએ, તો જો ક્લિપ હોય તો આવી રીતના ક્લિપ લગાડીને આપણે મૂકી શકીએ છીએ. પણ ઘણી વખત એવું થાય કે ક્લિપ નથી અથવા તો ખતમ થઈ ગઈ છે, તો તેના માટે શું કરવું? તો આવી રીતના છેડો હોય તેને આપણે એકદમ ટ્વિસ્ટ કરી દઈશું, એકદમ આંટી ચડાવી દેવાની. આવી રીતના બરાબર આંટી ચડાવ્યા પછી ઉપરનો જે ભાગ છે તેને આવી રીતના ખોલી નાખવાનો, એટલે તમારી આંટી જે ચડાવેલી છે તે ક્યારેય ખુલશે નહીં અને તમારું પેકેટ સરસ પેક થઈ જશે. આવી રીતના ખોલીને નીચે સુધી એને લઈ લેવાનું. તમે આવી રીતના વધેલી બ્રેડમાં પણ કરી શકો છો. બ્રેડના પેકેટમાં જો ચાર પાંચ બ્રેડ વધી ગઈ હોય તો ઉપરનો છેડો છે તેને આવી રીતના ટ્વિસ્ટ કરીને આવી રીતના રાખી દેશો તો તમારો બ્રેડ પણ સુકાશે નહીં અને કોઈ પણ વસ્તુ હશે તે પડશે નહીં અને આંટી ખુલશે પણ નહીં. બીજી પણ એક તમને એક રીત બતાવી દઉં. ઘણી વખત એવી કોથળી હોય કે બહુ જ જાડી હોય, જે સરખી આવી રીતના ખુલતી ન હોય, તો તેના માટે શું કરવું? તો તેના માટે આપણે આવી રીતના જે છેડો ખુલેલો હોય ત્યાંથી આપણે આમ બંને સાઈડથી વાળી લઈશું. આવી રીતના કર્યા પછી આને પલટાવી દઈએ અને ઉપરની બાજુથી એકદમ પાતળા પાતળા આવી રીતના ફોલ્ડ કરીશું.
આવી રીતના કર્યા પછી જે બંને ખૂણા છે તેને આવી રીતના પલટાવીને કાઢી લઈશું. આવી રીતના કરવાથી પણ તમારું પેકેટ ખુલશે નહીં. તમને અત્યારે એવું લાગતું હશે કે આ ખુલી જશે, પણ આમને આમ રહેશે, જરાય નહીં ખુલે. અને આને તમે પ્લાસ્ટિકના અથવા તો સ્ટીલના ડબ્બામાં બધું ભેગું રાખી દેશો તો પણ એકબીજામાં સ્મેલ પણ નહીં બેસે અને સરસ રહેશે. હવે ઓમાં આપણે મેગીના પેકેટમાં આખું કવર કરી લીધું હતું, પણ ઘણીવાર એવું થાય કે નીચેની વસ્તુ જાજી હોય ને કવર ન થાય તો શું કરવાનું? તો ખાલી આવી રીતના ખોલીને તમે આમ રાખી દેશો તો પણ આ પેકેટ તમારું ખુલશે નહીં, આમને આમ પેક રહેશે. એક ત્રીજી પણ પેક કરવાની તમને રીત બતાવી દઉં. આપણે જૂનું કોઈ પણ ચાકુ હોય તેને તપાવી લઈશું ગેસ ઉપર. ચાકુ, ચમચી, ચમચો ગમે તે તમે લઈ શકો છો. સહેજ આને ગેસ ઉપર તપાવી લેવાનું અને ત્યારબાદ જે ખુલ્લું પેકેટ હોય એને રાખી અને એની ઉપર છાપાનું એક કાગળ રાખી દેવાનું આવી રીતના, અને એના ઉપર આપણે ગરમ ચાકુને અડાડીશું. ડાયરેક્ટ જો કોથળીને અડાડીશું તો ચાકુ ગરમ હોવાના કારણે પ્લાસ્ટિક મેલ્ટ થશે. એટલે આવી રીતના સહેજ ભાર દઈને અડાડવાનું અને થોડીક વાર અડાડી રાખવાનું, તો એકદમ સરળતાથી આ પેકેટ સીલ થઈ જશે. હું તમને બતાવી દઉં, જો આપણું પેકેટ એકદમ સરસ સીલ થઈ ગયું છે. તો આવી રીતના તમે વસ્તુ રાખી દેશો, જો આ ઢોળાશે પણ નહીં, બગડશે પણ નહીં અને ચોમાસું હશે તો વસ્તુ હવાઈ પણ નહીં જાય. તો આ ત્રણમાંથી કોઈ પણ એક રીતે તમે પેકિંગ કરી શકો છો. પેકેટનું મટીરિયલ કેવું છે તેના પરથી આ તમે ત્રણમાંથી કોઈ પણ એક રીતે પેકેટને સીલ કરીને રાખી શકો છો, તો તમારી વસ્તુ બગડશે નહીં, એવી ને એવી રહેશે. હવે પછીની નેક્સ્ટ ટીપ છે તે એર ફ્રેશનર માટેની છે. આપણે મોંઘા મોંઘા એર ફ્રેશનર લઈ આવતા હોઈએ છીએ, પણ આજે એક આપણે જુગાડું એર ફ્રેશનર બનાવીશું, જેના માટે ગ્લાસમાં થોડુંક પાણી લઈ લઈશું. આશરે અડધાથી પોણા ગ્લાસ જેટલું પાણી લીધું છે. તેની અંદર આપણે આ કમ્ફર્ટ નાખી દઈશું. કમ્ફર્ટની સુગંધ ખૂબ જ સરસ આવતી હોય છે. એક મોટી ચમચી જેટલું કમ્ફર્ટ નાખીને આને હલાવીને મિક્સ કરી લઈશું અને આ પાણીને આપણે સ્પ્રે બોટલની અંદર ભરી લઈશું. ખાસ કરીને ચોમાસામાં આ ટીપ બહુ ઉપયોગમાં આવે એવી છે, કેમ કે ચોમાસામાં જગ્યાએ જગ્યાએ ભેજની સ્મેલ આવતી હોય છે. તો આવી રીતના આ કર્યા પછી આને બંધ કરી દઈશું અને હવે હોલમાં, રૂમમાં ગમે ત્યાં આપણે પડદા હોય તેની ઉપર આ સ્પ્રે મારી દેવાનો, તો આખો દિવસ ઘરમાં મસ્ત માઇલ્ડ સુગંધ આવશે. ખાસ કરીને ઘરે કોઈ ગેસ્ટ આવવાનું હોય ત્યારે જો તમે આવી રીતના કરશો તો ઘરમાં ખૂબ જ સરસ સુગંધ આવશે. પડદાની બદલે તમે કોઈ પણ ફ્લાવર પોટ પડ્યું હોય ટીપોય ઉપર કે ડ્રોવર ઉપર, હોલમાં ગમે ત્યાં, તો એની ઉપર પણ આવી રીતના સ્પ્રે કરીને રાખી શકો છો. નેક્સ્ટ ટીપ છે, અત્યારે મેરેજની સિઝન છે અને મેરેજની સિઝનમાં આપણે ભારે બ્લાઉઝ અને કુર્તીઓ પહેરતા હોઈએ છીએ, પણ એમાં જો પરસેવો વળે તો ખૂબ જ ખરાબ લાગે છે. અત્યારે શિયાળો છે એટલે બહુ પરસેવો ન વળે, પણ ઉનાળામાં જો પહેર્યું હોય ને પરસેવો વળે તો ધાબુ દેખાય છે પરસેવાનું, પ્લસમાં એ ભાગમાં કલર પણ ડીમ થઈ જતો હોય છે. એવી જ રીતના આવી રીતના જો સિલ્કની કુર્તી હોય અને એમાં જો પરસેવો વળે તો ખૂબ જ ખરાબ લાગે છે અને પ્લસમાં બગલના ભાગમાં કલર પણ ખરાબ થઈ જતો હોય છે. ઘણી વખત ડાર્ક કલરના આપણે ભારે કપડાં પહેર્યા હોય, મરૂન કે એવા, તો એ ખરાબ થઈ જતા હોય છે. તો એના માટેની એક જુગાડુ ટીપ છે. અહીં મેં સેનેટરી પેડ લઈ લીધું છે, તેને આપણે કટ કરી લેવાનું છે.
આ ખૂબ જ સસ્તો ઉપાય છે. આપણે આમ પેડ પણ મળતા જ હોય છે, પણ બધાના ઘરમાં પેડ હોતા નથી, તે આમ પેડ જે મળે છે તે. તો આ એક સસ્તો અને સરળ ઉપાય છે. આવી રીતના આને બે ભાગમાં કટ કરી લઈશું અને આને આપણે બગલના ભાગમાં ચોંટાડી દઈશું. લેડીઝ માટે તો રેડીમેડ આર્મ પેડ પણ મળતા હોય છે, જેથી પરસેવો ન વળે, પણ જેન્ટ્સ માટે નથી મળતા હોતા. તો આવી રીતના જેન્ટ્સના હેવી કુર્તા અને શર્ટમાં પણ તમે લગાડી શકો છો. હવે મેં કુર્તીને ઊંધી કરી લીધી છે. હવે એક સાઈડ આપણે પેડ નથી લગાડ્યું, ત્યાં આપણે થોડુંક પાણી નાખીશું બગલના ભાગમાં, જેવી રીતના આપણે પરસેવો વળે. થોડુંક જ મેં પાણી નાખ્યું છે, પણ છતાં તમે જોઈ શકો છો કે આ સિલ્ક મટીરિયલના કારણે તે એકદમ સ્પ્રેડ થઈ જાય છે. હું તમને કુર્તીની બાંય સીધી કરીને બતાવું. જો અહીંયા આવી રીતના પરસેવો વળ્યો તો કેટલું ખરાબ લાગે અને કલર પણ ધીમે ધીમે અહીંયા ડલ થઈ જાય છે. જ્યારે આ બીજી સાઈડ આપણે પેડ લગાડ્યું છે ત્યાં આપણે પાણી નાખીશું અને ઓમાં પાણી નાખ્યું એના કરતાં આમાં આપણે વધારે નાખીશું. ત્રણેક વખત હું આની અંદર થોડું થોડું કરીને પાણી નાખી દઈશ, જેથી આજુબાજુ આના પાણીના ટીપા ના ઉડે, એટલે હું આરામથી નાખી રહી છું. અને થોડી વાર આને રહેવા દઈશું, જેથી પેડ સોક કરી લે. આવી રીતના પરસેવો વળે તો પણ તે પેડ સોક કરી લેશે. અને હવે કુર્તીને હું તમને સીધી કરીને બતાવી દઉં. અને આ પેડના કારણે બગલમાં પણ તમને પરસેવો જરાય નહીં લાગે, સોક કરી લેશે. જો આ સીધી કર્યા પછી તમને બતાવી દઉં. જો તમે જોઈ શકો છો કે બિલકુલ ભીનું નથી. હવે આખી કુર્તી મેં સીધી કરી લીધી. આ એક સાઈડ જે આપણે પેડ નથી લગાડ્યું અને બીજી સાઈડ જે આપણે પેડ લગાડ્યું છે. તો આવી રીતના લગ્નની સિઝનમાં તમે પેડ લગાડીને નવા કપડાં પહેરશો તો તમારા કપડાં પણ ખરાબ નહીં થાય અને દેખાવમાં પણ ખરાબ નહીં લાગે. એવી રીતના હેવી બ્લાઉઝ હોય તો તેમાં પણ તમે લગાડીને પહેરી શકો છો. તો આ એક સસ્તો અને સરળ ઉપાય છે. સાથે જ જેન્ટ્સના હેવી કુર્તા હોય અથવા તો હેવી શર્ટ હોય તો તેમાં પણ આવી રીતના લગાડીને તમે આપી શકો છો. તો આ એક જુગાડું પણ ખૂબ જ કામમાં આવે એવી ટીપ છે. નેક્સ્ટ ટીપ છે તે ટોયલેટ ફ્રેશનર માટેની છે. અહીં મેં બીજું સેનેટરી પેડ લઈ લીધું છે, તેની સાઇડ્સ મેં કટ કરી નાખી છે અને હવે આપણે આને બે ભાગમાં કટ કરી લઈશું. આવી રીતના કટ કર્યા પછી અહીં મેં ગ્લાસમાં કમ્ફર્ટ લીધેલું છે. આની અંદર આપણે એક જ ચમચી જેટલું કમ્ફર્ટ નાખી દઈશું. કમ્ફર્ટમાં થોડુંક પાણી મિક્સ કરી લેવાનું, જેથી તેની સ્મેલ વધારે એન્હાન્સ થાય છે. અને આને થોડીક વાર માટે રહેવા દઈશું, જેથી પેડ બધું જ કમ્ફર્ટ સોક કરી લે. અથવા તો એક ટુકડાની ઉપર આપણે બીજો ટુકડો નાખીને દબાવી દઈશું, એટલે તે અંદર સરસ સોક થઈ જાય. અને હવે આને આપણે ટોયલેટમાં રાખવાનું છે. આવી રીતના ટોયલેટમાં આ રાખવાથી ટોયલેટમાં એક માઇલ્ડ સુગંધ આવશે અને ખરાબ સ્મેલ નહીં આવે. આપણે ટોયલેટના નીચેના ભાગમાં આને ચોંટાડી દઈશું, જેથી કોઈને દેખાય પણ નહીં અને સરસ માઇલ્ડ સ્મેલ આવે રાખશે. તમે દર બે ત્રણ દિવસે આ ચેન્જ કરી શકો છો, અથવા તો ફરીવાર થોડુંક કમ્ફર્ટ લઈ એકાદ ચમચી જેટલું આમાં અડાડી દેશો તો સુગંધ સરસ આવશે. અથવા તો તમે ગેંડીના નીચેના ભાગમાં પણ આવી રીતના લગાડી શકો છો.
ઘરમાં કોઈ મહેમાન આવ્યું હોય તો ખબર નહીં પડે કે બાથરૂમમાં સુગંધ ક્યાંથી આવી રહી છે, પણ એક સરસ માઇલ્ડ સુગંધ આવશે. તો આજની આ બધી જ ટીપમાંથી તમને કઈ ટીપ સૌથી વધારે ગમી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો ટિપ્સ ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી ટિપ્સ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે. Thanks for watching.